એક દાદા દાદીને બહુ જ પ્રેમ કરતા હતા. એટલું બધું પ્રેમ કરતા હતા કે દાદીને પાંચ મિનિટે છૂટા ન મૂકે. હવે દાદીના પિયરથી સંદેશો આવ્યો કે ભાઈ તમે બે પાંચ દિવસ આવી જાઓ ને, ઘણા વખતથી નથી આવ્યા, પ્રપોત્રનો કે એવું કંઈક આવ્યું છે, તો એના કે તમે આવી જાઓ. એટલે દાદી બધા માટે કપડાં લીધા, ગિફ્ટ લીધી, મોટી બેગ તૈયાર કરી. પણ દાદા મૂકે તો જવાય ને, દાદા છોડે જ નહીં. એટલે દાદી કે કે એક કામ કરીએ, ચાલો આપણે થપ્પો રમીએ. નહીં તો દાદા ક્યાંય જાય એમ તો હતા નહીં. એ કે પેલા હું સંતાઈ જાઉં અને તમે થપ્પો મને ગોતવા નીકળો, અથવા તો તમે સંતાઈ જાઓ અને હું તમને ગોતવા નીકળું. તો દાદા કે હું સંતાઈ જાઉં. દાદા સંતાઈ ગયા. એટલે દસ પંદર ગણીને દાદી કે છૂટે છે એમ કે દાદી જોયું દાદા નથી, એટલે બેગ છોકરાઓ પાસે ઉપાડીને ટેક્સીમાં નાખીને વહી ગયા. પિયર જઈને બેગ ખોલીને અંદરથી દાદા નીકળી કે થપ્પો. આ પ્રેમ, પ્રેમ આને કહેવાય કે ક્યાંય પાછા ન પડે. આટલું આટલું પ્રેમ એકબીજા માટે હોવો જોઈએ. પરદેશની વાત છે, કુટુંબના પ્રેમની વાત કરું છું. એટલે એક માણસે એની પત્નીને અત્યંત મોંઘી દાટ કાર, બે ત્રણ કરોડની કાર આપી, લેમ્બોર્ગિની ટાઈપની. અને એને કીધું કે જો કારના ગ્લો બોક્સ હોય આગળ, એમાં મેં બધા જ ડોક્યુમેન્ટ્સ મૂકેલા છે, તને ક્યારેક પોલીસ અટકાવીને ડોક્યુમેન્ટ્સ માંગે તો તું આપી શકે. તારું લાયસન્સ એ આવી ગયું છે, એ પણ મેં કવરમાં અંદર મૂકેલું છે, અને જરૂર પડે તો અગત્યના ફોન નંબર પેલા ઇન્સ્યોરન્સના પેપર્સમાં લખેલા છે. તો ઓલીને તો આ કાર બહુ વખતથી ગમતી હતી, એટલે કે હું એક આંટો મારતી આવ્યો. તો કે ચોક્કસ મારતી આવ્યો, પણ હાઈવે પર છે ધ્યાન રાખજે. એટલે પેલી કે બસ એ તો નીકળી ગઈ આંટો મારવા માટે. એની ડ્રીમ કાર હતી અને ઘરથી બે જ કિલોમીટર દૂર ગઈને ત્યાં એક વળાંકની અંદર થાંભલા સાથે ગાડી ભટકાઈ ગઈ અને એક સાઈડનું આખું પડખું ચીરાઈ ગયું. નવે નકોર કાર અને એણે દશા કરી નાખી. એ હેબતાઈ ગઈ, એને કશું ન થયું, પણ કાર અડધી ચીરાઈ ગઈ, કારણ કે એની તરફનો બીજી તરફથી ચીરાઈ ગઈ. આ કોઈ રાહદારીએ જોઈ લીધો અકસ્માત, એટલે એને પોલીસને ફોન કરીને કીધું ભાઈ અહીંયા એક્સિડન્ટ થયું. પોલીસ આવી ગઈ પાંચ દસ મિનિટ માટે. અને ઓલી એટલો જીવ બાળતી હતી કે આજે જ મારા હસબન્ડે મને આપી કાર, આટલી મોંઘી, હવે હું શું ભાવ આપીશ? અને મેં જો કારની દશા તો કરી, કાર સામે જોઈ જ ન શકાય એવી એવી દશા કરી નાખી હતી. એટલે એને આંસુ આવવા માંડ્યા. તે પોલીસે પૂછ્યું કે મેમ આપની પાસે પેપર્સ છે બધા? તો હા છે. પેપર્સ કાઢીને આપ્યા. લાયસન્સ? એટલે લાયસન્સનું કવર કાઢ્યું તો લાયસન્સના કવરમાં લાયસન્સની જોડે એક કાગળ નીકળ્યો. એટલે એને વાંચ્યો, એમાં લખ્યું હતું કે વાલી નો કરે નારાયણ, અને ક્યારેક તારો એક્સિડન્ટ થાય તો યાદ રાખજે કે મને કાર નથી વાલી, તું વાલી છો.
એટલે કોઈ દિવસ તારો એક્સિડન્ટ થાય ત્યારે જીવ નહીં બાળીશ, કારણ કે મને તું ગમે છે, મારા માટે તારી કિંમત છે, કારની નહીં. અને અહીંયા તો દીકરો સાયકલનું એક ટાયર તોડીને આવ્યો હોય તો બાપા ફરી વળે મારા ગામડામાં. તો શહેરમાં ખબર નથી, કારણ કે હું શહેરમાં બહુ ઓછો રહ્યો છું. હમ બાકી ગામડામાં તો ઘણા તો સાયકલમાં પંચર પડ્યું તો લાકડી ઉપાડતા. હવે આ સામસામું લાગણીનું બંધન થાય ક્યારે? આવું થાય ત્યારે. અને આપણે શું કરીએ છીએ ખબર છે કે ઘણી વખત જાણે અજાણે આપણને પ્રિય પાત્ર માટે જ નફરત ઊભી થતી હોય આપણા ઘરમાં જ તે, અને આપણે આપણું ધાર્યું ન થાય ને એટલે આપણે દુઃખી થઈ જઈએ. કારણ કે દુઃખની એક વ્યાખ્યા એવી છે કે તમારું ધાર્યું થાય સુખ ને ધાર્યું ન થાય દુઃખ. એટલે આપણે શું કરીએ છીએ કે આપણા પાત્રો, નજીકના પાત્રોને હેરાન કરવાની કોશિશ કર્યા કરીએ છીએ. એ સુખના રાજમાર્ગ ઉપર આવતા હર્ડલ્સ છે, એ વધતા એ ન ઊભા કરતા આપણે બધાએ શીખવું જોઈએ. એક બેન મંદિરમાં ગયા હતા, મંદિરમાં ગયા ને પર્સ ખોલ્યું ને તો અંદરથી રિમોટ પડ્યું ટીવીનું. એટલે પાછળવાળી બેન કે બેન ભૂલમાં ફોનની જગ્યાએ મુકાઈ ગયું છે. તો ના ના ફોન તો આ રહ્યો. તો તો રિમોટ? તો કે મારા હસબન્ડને મેં દસ વાર કીધું કે ચાલો મંદિરે જઈએ, નો આવ્યા ને એને ક્રિકેટની મેચ જોવી હતી, તો રિમોટ હું લઈ આવ્યો. હવે જુઓ મેચ કે આ પડોશીને ત્યાં જાય, પણ મેચ તો નો જ જોવા દઉં. એટલે આટલી દાજ કાઢે આપણે એકબીજા ઉપર, તો ઘરમાં શાંતિનું સુખનું વાતાવરણ ઊભું કેવી રીતે થાય? એટલે એકબીજાને ઉતારી પાડવા એ જાણે આપણા કુટુંબોની અંદર પ્રેમનું વાતાવરણ ઊભું કરવામાં સૌથી મોટી અવરોધ છે. અને આપણે કરીએ જ છીએ બધા. એક છોકરાએ એના પપ્પાને પૂછ્યું, પપ્પા આપણે માણસ કેવી રીતે આવ્યો દુનિયામાં? તો જો બેટા, પહેલા એક કોષી જીવ હતા, પછી બહુકોષી જીવો બન્યા, પછી વાંદરો બન્યો અને વાંદરામાંથી પછી માણસ બન્યો. એટલે છોકરો ઠીક, એ લખવા બેઠો તો ભૂલી ગયો કે પપ્પાએ શું એક કોષી બહુ કોષી શબ્દો એવા છે કે ભૂલી જાય નાના છોકરો તો. પપ્પા તો વહી ગયા હતા. એટલે એની મા પાસે ગયો કે માં આપણે માણસ કેવી રીતે આવ્યો? તેની માં કે જો પેલા ભગવાને આદમ અને ઈવને બનાવ્યા, અને આદમ અને ઈવ બે હતા એના સંતાનો આપણે બે, આપણે બધા. તો પણ કે પપ્પા તો એવું કહેતા હતા કે પેલા વાંદરો હતો ને વાંદરામાંથી આપણે બન્યા. તેની માં કે પપ્પા એની તરફનું કહેતા હતા, આ તો મારી તરફનું છે. આ પપ્પાના તરફ એમ હશે, આ મારા તરફનું કીધું. એટલે બાપને છોકરાની નજર સામે જ ઉતારી પાડવાનો. આપણે આ નાની નાની વસ્તુ ધ્યાનમાં નથી લેતા, પણ આ ખરેખર બહુ અગત્યની વસ્તુ હોય છે. બાળકને ખાલી એટલું જ આપણે ના કહીએ અને એટલી જ વખત આપણે જો જાળવી જઈએ તો ખરેખર બાળકને મા બાપનો પ્રેમ દેખાય. આપણે શું કરીએ છીએ બધા? મેં ગઈ વખતે આવ્યો ને ત્યારે કીધું હતું કે મારામારી જાહેરમાં કરીએ છીએ પણ પ્રેમ ખાનગીમાં કરીએ છીએ. હકીકતે જે દિવસે કુટુંબમાં ઊંધું બનશે ને ત્યારે દરેક કુટુંબમાં સુવર્ણ યુગ આવી જશે કે મા બાપ એકબીજાને છોકરાની હાજરીમાં હાથ પકડતાય બાળક નથી જોતું, તો પછી પ્રેમની લાગણી ઉદ્ભવે કેવી રીતે? પણ અમારે ગામડામાં તો એવું મેં જોયું છે કે બાપ માને ફટ દે લાફો મારી શકે, જાહેરમાં મારી શકે. અમે ગામડામાં ઢગલાબંધ વખત આ વસ્તુ જોયું છે કે મા ઉતા માને ઉતારી પાડે, લાફો મારી શકે, ગમે તે કરી શકે, પણ એ ભાઈને કે જે બેનને અમે ક્યારે એકબીજાનો હાથ પકડતા નથી જોયા. જે દિવસે આપણે પ્રેમ પણ જાહેરમાં કરતા થશું અને મારામારી ખાનગીમાં કરતા ઘરમાં થશું ત્યારે આપણો બાળકો પ્રેમનો પાઠ શીખીને જ મોટા થશે. અને એકબીજાને મેં કીધું ને ઉતારી પાડવાનું તો એટલું બધું ચાલતું હોય કે આપણે એક મોકો ના ચૂકીએ. એક બેન એના પતિને કે તમે ગઈકાલ રાત્રે મને બહુ ગાળો દેતા હતા ઊંઘમાં, તો કે તારો વહેમ છે. તો મેં સાંભળી તો મારો વહેમ શેનો છે? તો કે હું ઊંઘમાં હતો એ જાગતા જ ઠપકારતા હતા. એટલે આ સપનાની વાત નથી, આપણે એટલી બધી એકબીજાને ઉતારી પડતા હોય છે. આપણે ઘણીવાર એકબીજા સાથે જીવી જતા હોય છે, એનું કારણ બાંધી મોટી હોય છે, ગામને ખબર નથી પડતી, નહીતર આવું જ હોય છે. અને પતિ પત્નીનો કે પત્નીએ પતિનો અપમાન કરવાનો એક પણ મોકો ઘરમાં ન છોડતા હોય. એકવાર એક પતિ પત્ની બહાર જતા હતા અને એક આંધળો માણસ પ્રજ્ઞાચક્ષુ ઊભો હશે, એણે કીધું કે બેનનો અવાજ કંઈક વાત કરતા સાંભળી ગયો તો હે મલ્લિકા એ હુસ્ન, એ સુંદરી મને કંઈક આપતા જાઓ ને. એટલે એનો ધણી એની સામે જઈને કંઈક ખરેખર આંધળો છે, આપી દે. તું મલ્લિકા એ હુસ્ન છો જ નહીં, સુંદરી પણ નથી, પણ આપી દે, આંધળો જ લાગે છે. એટલે આ બધી વસ્તુ પરથી આપણે એ શીખવાનું કે ઘરમાં એકબીજાનો આદર કરીએ, એકબીજાને અત્યંત પ્રેમ કરીએ, દિલ ફાડીને પ્રેમ કરીએ અને એકબીજાનું માન રાખીએ. આટલા વસ્તુથી જ તે મને લાગે છે કે દરેક ઘર પ્રેમાળ બની જશે અને ઘરમાં પ્રેમ આવી જશે તો મને એવું લાગે છે કે પછી સમાજને પ્રેમાળ બનતા અને સુખી થતા કોઈ વાર જ નહીં લાગે. હવે આપણે નેક્સ્ટ મુદ્દા પર જશું. જો કે આપણે ઘરમાં ઘણી વખત શું કરીએ છીએ, નેક્સ્ટ મુદ્દા પર જતા પહેલા એક વાત કહી દઉં કે બહાર આપણે હંમેશા બધાની ક્ષમા માંગતા જઈએ છીએ, કારણ કે બહાર આપણને સામું એટલો પ્રતિભાવ આવવાની અથવા પ્રત્યાઘાત આવવાની શક્યતા આપણા મનમાં હોય છે. એટલે બહાર એક્સક્યુઝ મી ને મને માફ કરજો ને ક્ષમા કરજો ને તમારી સીટ લઈ શકું ને ફલાણું ઢીકણું એ બધું આપણે કરતા હોય છે, પણ ઘરમાં આ નથી કરતા. ઘરમાં તો આપણે શું કરીએ છીએ, તરત અભિપ્રાય આપી દઈએ છીએ. આપણે રાહ પણ નથી જોતા કે સામુ વ્યક્તિ શું કરવા માંગે છે. એ ત્વરિત પ્રત્યાઘાત આપવાની જે આપણી ટેવ છે એના લીધે આપણે હંમેશા ઘરની અંદર તકલીફ ઊભી કરી દઈએ છીએ.